N T scan જેમ એનું નામ છે, એનો ફૂલ ફોર્મ છે નકલ ટ્રાન્સલુસન્સી ટેસ્ટ. હવે આને ગુજરાતીમાં આપણે સમજીએ તો બાળકના ગળાની પાછળની જે ચામડી હોય ત્યાં આગળ ફ્લુઇડ એટલે પાણી થોડું એકઠું થયું હોય, એની જાડાઈ જે છે એ માપવાનો આ સ્કેન છે, NT સ્કેન કહેવાય છે. આની જોડે એનટીની જોડે આપણે બાળકના નાકનું હાડકું પણ માપીએ છીએ અને એનાથી આપણને આગળની માહિતી મળે છે. આગળના એ આપણે આગળ ચર્ચા કરીશું એનાથી શું માહિતી મળે છે. અને આ સ્કેન આપણે અગિયારથી ચૌદ અઠવાડિયા જ્યારે હોય પ્રેગ્નન્સીના ત્યારે એ એ દરમિયાન કરવામાં આવે છે. સોનોગ્રાફી, આ બંને સ્કેન ખૂબ જ અગત્યના છે, કારણ કે NT સ્કેન સૌ પ્રથમ એટલું વહેલું કરવામાં આવે છે કે અગિયારથી તેર અઠવાડિયામાં, જ્યારે આપણને બાળકને કોઈ પણ રંગસૂત્રની ખોડખાપણ એટલે જેનેટિક ક્રોમોઝોમલ એબનોર્માલિટી જે કહીએ, રંગસૂત્રની ખોડખાપણ, તે ડાયગ્નોઝ કરવામાં આપણને ખૂબ જ મદદરૂપ થાય છે. એટલે જો વહેલું ડાયગ્નોસિસ થાય કે બાળક ખોડખાપણવાળું છે તો એ પ્રેગ્નન્સી માટે આપણે પ્રોપર ટ્રીટમેન્ટ, પ્રોપર ડિસિઝન લઈ શકીએ. એટલે જેટલું વહેલું બની શકે એટલું વહેલું આપણે NT સ્કેન કરીએ છીએ કે અર્લી પ્રેગ્નન્સીમાં કરવામાં આવે છે, તો આપણને જલ્દી એનો આઈડિયા આવે કે આપણે આગળ શું પગલાં લેવા. જેટલું વહેલું ડાયગ્નોસિસ થાય એટલું વહેલું આપણે ટ્રીટમેન્ટ કરી શકીએ અને એ માતા અને બાળક બંને માટે ફાયદાકારક થાય. સેમ વસ્તુ એનોમલી સ્કેનમાં પણ છે કે એનોમલી સ્કેન પણ આપણે જેવું બાળકના ગર્ભમાં વીસ અઠવાડિયા થાય ત્યારે એનું ઓર્ગેનોજેનેસિસ જે કહેવાય, એટલે કે અંગો બનવાની જે પ્રક્રિયા છે તે વીસ અઠવાડિયાની આસપાસ લગભગ સો સો ટકા પૂરી થઈ જતી હોય છે. એના પછી ખાલી એનો અંગનો વિકાસ થતો હોય છે. તો આપણે એ સમયમાં જો આપણે બધા અંગોની તપાસ કરીએ સોનોગ્રાફી દરમિયાન ને કોઈ પણ ખોડખાપણ નીકળે તો આપણે એના વિશે આગળ ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. એટલે સૌથી વહેલા બને એ રીતે આપણે આ સોનોગ્રાફીઓ ડિઝાઇન કરેલી છે કે as early as possible diagnosis થાય અને એનું આપણે આગળ મેનેજમેન્ટ કરી શકીએ. સ્કેન ડિઝાઇન જ એવી રીતે કરવામાં આવ્યા છે કે મેજર એબનોર્માલિટીઝ જે છે, ગંભીર સમસ્યાઓ, એમને ડાયગ્નોઝ કરવા માટે બનાવવામાં આવે છે. જેમ કે NT સ્કેન છે, તો NT સ્કેન આવ્યો છે જ ડાઉન સિન્ડ્રોમ જે કહીએ છીએ આપણે એના માટે ખાસ. બીજા મેજર સિન્ડ્રોમ્સ પણ એમાં ડાયગ્નોઝ કરી શકીએ, રિસ્ક ફેક્ટર બતાવી શકીએ છીએ એના. એનટી સ્કેનમાં આઈડિયલી કે એનો રિપોર્ટ આવે ત્યારે આપણને રિસ્ક વેલ્યુ મળે આપણને કે આ ડાઉન સિન્ડ્રોમ માટે તમારા બાળકનું રિસ્ક આટલું છે કે એક્સ વાય કે ઝેડ એમ. એવી રીતે એડવર્ડ સિન્ડ્રોમ માટે આટલું છે, પટાઉ સિન્ડ્રોમ માટે આટલું છે, એક્સ વાય ઝેડ, એ રીતે રિસ્ક વેલ્યુ મળે આપણને. એની જોડે આપણે એનટી સ્કેનની જોડે જોડે આપણે બ્લડ રિપોર્ટ્સ કરવાના આવે છે, જે ડબલ માર્કર, ક્વોડ્રુપલ માર્કર જે કહીએ આપણે, એ રિપોર્ટ્સ ને એનટી સ્કેનનો જે રિસ્ક ફેક્ટર આવ્યા એ બેને આપણે જો જોડીએ તો ડાઉન સિન્ડ્રોમ ડાયગ્નોસ કરવા માટે નેવું ટકા જેટલી એનું પોઝિટિવ રેટ છે, એનો પ્રિડિક્ટિવ રેટ છે. એટલે ડાઉન સિન્ડ્રોમ બહુ મેજર એનોમલી છે. એ બેબીઝ યુઝ્યુઅલી એમનું લાઈફસ્ટાઈલ એટલું સારું નથી રહેતું ડિલિવરી પછી, એટલા માટે જલ્દી ડાયગ્નોસ થાય તો આપણે એવા બેબીઝને આપણે પ્રોપર મેનેજ કરી શકીએ છીએ. હવે હવે N T scan has evolved into F T S, first trimester scan, કે એ એનોમલી સ્કેન જ કરવામાં આવે છે હવે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં જ, કે આપણે જોઈ શકીએ એટલા ઓર્ગન્સનો એનોમલી સ્કેન કરી લેતા હોઈએ છીએ. તો જે મોટી મોટી બીમારીઓ જે હોય છે, જેમ કે એક્રેનિયા છે, એનેન્કિફેલી જે કહીએ, પછી સિસ્ટિક હાઇગ્રોમા ને એવા ઘણા બધા બીમારીઓ હોય છે મેજર, કે જેવા બેબીઝ આગળ જતા સર્વાઈવ નથી થઈ શકતા, તો એ આપણે પહેલાં ડાયગ્નોઝ કરીને એનું વહેલા મેનેજમેન્ટ કરી શકીએ છીએ. એટલે એનટી સ્કેન ખૂબ જ મહત્વનું છે. એવી જ રીતે એનોમલી સ્કેન છે, તો એનોમલી સ્કેનમાં તો આપણે મેજોરિટી મેજર જેટલા બી એનોમલીઝ છે ડાયગ્નોઝ કરી શકીએ છીએ. એનોમલી સ્કેનમાં ખાલી આપણે જે માઇનર એનોમલીઝ હોય એ ડાયગ્નોઝ કરવાના ચાન્સીસ ઓછા છે. એવું નથી કે નથી કરી શકતા, પણ જેવી ટેકનોલોજી ઇવોલ્વ થઈ રહી છે એમાં રેટ ધીમે ધીમે વધી રહ્યો છે. એટલે આ એનોમલી સ્કેનમાં બધા એનોમલીઝ ડિટેક્ટ થવાનો રેટ ધીમે ધીમે વધશે જ, ઘટશે નહીં. એટલે એનોમલી સ્કેનમાં પણ મેજર એનોમલીઝ આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ. જો બંને સ્કેનમાં કંઈ એબનોર્મલ આવ્યું આપણે, તો ડિપેન્ડ કરે કે એ લાઈફ થ્રેટનિંગ છે કે એ બાળકનું આગળ જતાં ફ્યુચર કેવું હશે. આપણે જૂના કેસો પ્રમાણે અંદાજો લગાવવાનો આવે કે જો શું એ લાઈફ થ્રેટનિંગ છે, જો એ બાળક નહીં જીવી શકે, ડિલિવરી તરત પછી તરત એક્સપાયર થઈ જશે કે એક અઠવાડિયું જીવશે, બે અઠવાડિયું જીવી શકશે, તો એવા બેબીઝને આપણે આઈડિયલી ટર્મિનેટ કરી દેતા હોઈએ છીએ એ પ્રેગ્નન્સીઝ કે જે સર્વાઈવ નથી કરી શકતા. પણ જે જે એનોમાં જે એવી ખોડખાપણ આવે કે જે એનું ટ્રીટમેન્ટ પોસિબલ છે સર્જિકલી કે ફિઝિયોથેરાપી દ્વારા કે બીજી કોઈ પણ રીતે, પણ એનું ટ્રીટમેન્ટ શક્ય છે, તો એવા પેરેન્ટ્સને આપણે એક્ઝામ્પલના રૂપે લઈએ કે બાળકના હૃદયમાં કંઈ ખોડખાપણ આવી, ચલો બરાબર, તો એવા પેરેન્ટ્સને આપણે જાણ કરીએ કે તમારા બાળકના હૃદયમાં આ ખોડખાપણ છે, તો એવા બેબીઝને આપણે પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ પાસે કન્સલ્ટેશન માટે મોકલીએ છીએ કે એ એનોમલી જે ખોડાઈ છે એવા બાળકોનું આગળ ફ્યુચર શું છે, એ ટ્રીટ થશે, નહીં થાય, ટ્રીટ થશે તો બાળક કેવું જીવન જીવશે, ટ્રીટ નહીં થાય તો શું થશે, એ બધું પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ એમને સમજ પાડશે. એક એક્ઝામ્પલ છે ખાલી પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટનું આપું છું. એવી રીતે દરેક એનોમલી માટે સ્પેસિફિક ડૉક્ટર પાસે આપણે મોકલીને એમનું કન્સલ્ટેશન પ્રોપર કરાવતા હોઈએ છીએ. જો આ આવા એનોમલીઝ ટ્રીટેબલ હોય છે કે જે ઓપરેશન દ્વારા કે ફિઝિયોથેરાપીથી ઠીક થઈ શકતા હોય, તો એવા બેબીઝને આપણે પહેલેથી એવા હોસ્પિટલમાં જ ડિલિવર કરાવીએ કે જ્યાં એમને બાળકને તૈયારીમાં સારવાર મળી રહે, તૈયારીમાં એનું સર્જરી થઈ શકે. એવા બેબીઝ જે પહેલાં જો ડાયગ્નોઝ ના થયા હોત તો કોઈ સેન્ટર એ પર ડિલિવર થઈને પછી ખબર પડતી કે બાળકને તકલીફ પડી રહી છે, પછી પીડિયાટ્રિશિયન એમને તપાસતો કે આને તો હૃદયમાં તકલીફ છે બચ્ચાને, પછી એ તકલીફ લઈને એ પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ પાસે જતા, કાર્ડિયોલોજિસ્ટ બતાવતો કે આ તકલીફ છે, પછી પીડિયાટ્રિક કાર્ડિયો સર્જન પાસે જતા, ત્યાં સુધી એ બેબી સર્વાઈવ જે ના થઈ શકતું એ અત્યારે પહેલેથી આપણે પ્રિપેર થયેલા છીએ કે આ બેબીને અહીંયા જ ડિલિવર કરાવવાનું છે, ડિલિવરી પછી તરત જ એનું જે તે સારવાર કરવાની છે, જે તે સર્જરી કરવાની છે તે ઇમિડિયેટલી થઈ જાય ને એ બેબી બચી જાય. કે જે નવ મહિના પેરેન્ટ્સે જે મહેનત કરી છે બેબી રાખવાની, તો એ નિષ્ફળ ના જાય ને એ બાળક હેલ્ધી આવે, એ બાળકનું લાઈફસ્ટાઈલ હેલ્ધી રહે, એના માટે ખૂબ જ મહત્વનું છે આ એનોમલી સ્કેન. આ રીતે ઘણું ફાયદાકારક કરે છે કે જે એનોમલીઝ આપણે ડિટેક્ટ કરીને સોલ્વેબલ હોય છે જે ઇશ્યુઝ, એ ઇશ્યુઝ આવી રીતે આપણે સોલ્વ કરતા હોઈએ છીએ પ્રોપર મેનેજ કરીને, અને ઘણા બધા પોઝિટિવ રિઝલ્ટ્સ આપણને મળ્યા છે. NT સ્કેન કે એનોમલી સ્કેન કે કોઈ પણ જાતનું અલ્ટ્રાસાઉન્ડ એ મધર અને બેબી માટે હંડ્રેડ પર્સન્ટ સેફ છે, કારણ કે અલ્ટ્રાસાઉન્ડ જે ટેકનોલોજી છે એ કોઈ રેડિયેશન કે કોઈ ઇન્વેઝિવ પ્રોસિજર નથી, એ અલ્ટ્રાસાઉન્ડ ટેકનોલોજી છે, એક પ્રકારનો સાઉન્ડ છે જે આપણા સોનોગ્રાફીના પ્રોબથી અંદર ગર્ભાશયમાં જઈને બાળકના બોનને અથડાઈને પાછું આવે કે જે બી સ્ટ્રક્ચરને અથડાઈને પાછું આવે છે, એ કોઈ પણ જાતનું બાળકને કે માતાને નુકસાન કરતું નથી અને એ તદ્દન સેફ છે. એટલે એના વિશે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી માતા કે એમના ફેમિલી મેમ્બર્સે.